હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે ને બધાને જય દ્વારકાધીશ. સવાર સવારમાં મારા યશુબેન મસ્ત તૈયાર થઈ ગયા હતા અને અમારા કાનુભાઈને તો મૂડ જ નતું, કેમ કે એને જવું નતું પાર્ટી પ્લોટમાં, એટલે એ બેઠો હતો. અને પછી અમે પહોંચી હતા શ્રીનાથ પાર્ટી પ્લોટમાં, કેમ કે સ્કૂલ દ્વારા આયોજન કર્યું હતું, એટલે પછી અમે અહીંયા ગયા હતા. અને પછી અહીંયા ગયા હતા તો જો ભાઈ, હું પાર્કિંગ કરવા ગઈ ને ત્યારે અમારા કાનુભાઈ આકા પાછા થઈ ગયા હતા. અને આ જો આઈન તરત જ તે, આમ તો અમારા આજુબાજુમાં જ રહે છે, મારા ફ્રેન્ડ જેવી જ લાગે છે, પણ આ બિચારી આઈન તરત જ બહુ ભૂખ્યા થઈ અને બહાર બહુ જ તડકો હતો, એટલે નાના નાના છોકરાઓ પણ ખાવા બેસી ગયા હતા. અને બહાર પબ્લિક પણ એટલી જ બધી આવી હતી ને પણ બે બે ત્રણ ત્રણ પાસ આપ્યા હતા સાહેબોએ, સારું કર્યું હતું. એટલે કેમ કે બધા છોકરાઓ હોય એમને જો આ છે ને એનો છોકરો હતો, બંને જણા નરું ખા ખા કરતા હતા. પછી મેં કીધું થોડુંક ઓછું ખાઓ એટલે શરીર ઉતરે. અને પછી જો આ બધા ચણિયા ચોળી પહેરીને આવ્યા હતા, તો મને કે કેમ તમે ચણિયા ચોળી પહેરીને? આ છે ને મારા કાનૂની ફ્રેન્ડ છે ને એની મમ્મી હતી અને આ મારા સબસ્ક્રાઈબર હતા. અને મારા કાનુભાઈ ખોવાઈ ગયા હતા એટલે રોતા હતા, એટલે પછી મેં એમને કોણ લઈ આપે એટલે રાજી થઈ ગયા. અને આ જો ગોતીને આવી, પેલા મૂકીને જતી રહી હતી. પછી તો જો ખાવા આ બધા અહીંયા તો છોકરાઓ રમજો. અને આ બે જણા હજુ બાજ જ છે કે અમારે બે જણા હજુ ખાવું જ છે. શી ખબર ખાવા આયા છો કે અહીં તમે રમવા આયા છો ગરબા, એમ કરીને પછી મેં બોલી તે એમને બે જણા. પછી જો એની ફ્રેન્ડ આવી ગઈ કાનૂની, એટલે મને કે મમ્મી અમાર બેનો ફોટો લો. મેં કીધું સારું. જો આ બે જણા પાછા લઈને બેસી ગયા થાળી ભરીને તે, અને કેટલું ખાસ્યો પણ પેટ સ પટારો તમારો. અને પછી અમારા યશુબેન મેકઅપ બોક્સ બનીને આવ્યા હતા તો બધો મેકઅપ ઉતરી ગયો, કેમ કે બપોરના ગરબા હતા એટલે. જો અને પછી પછી ફોન લઈને બેસી જઈને મને પાછું કે તમે મારો વીડિયો ઉતારો, એટલે બધી જગ્યાએ તારો જ વીડિયો ઉતારવાનો. અને મારો મોટો વીડિયો જોવો હોય તો મોટા આવી ગયો છે. જય માતાજી.